નમસ્કાર khedut મિત્રો, તારીખ 19/6/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3100થી 3670 રૂપિયા, એરંડા 1185થી 1235 રૂપિયા, ચણા 1030થી 1100 રૂપિયા, મેથી 600થી 820 રૂપિયા. ધાણા 911થી 1151 રૂપિયા, સોયાબીન 700થી 830 રૂપિયા, જુવાર 650થી 869 રૂપિયા, વરિયાળી 1085થી 1306 રૂપિયા. તલ સફેદ 1500થી 2051 રૂપિયા, ઘઉં ટુકડા 430થી 500 રૂપિયા, ઘઉં લોકવન 420થી 516 રૂપિયા, મગફળી 1030થી 1318 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.